આપ સૌનું સ્વાગત છે શ્રાવણ માસમાં. આ પવિત્ર સોમવારના દિવસે ભગવાન શિવને પ્રિય એવો અત્યંત શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને હા, આ શુભ અવસર પર શિવની પૂજા આરાધના કરવાથી જીવનના બધા જ કષ્ટો સમાપ્ત થાય છે, બધા જ પ્રકારનું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. અને આજનો દિવસ શુભ છે, વિશેષ પણ છે, કેમ કે આજે એવા પવિત્ર શ્રાવણનો સોમવાર છે. આજના દિવસે ભગવાન શિવની પૂર્ણ મનોભાવ, શ્રદ્ધા અને નિષ્ઠાથી સેવા પૂજા કરવાનો દિવસ છે. આજે પ્રાતઃકાળમાં ભગવાન શિવની પૂજા આરાધના કરવી, રુદ્રાભિષેક કરવો, સંધ્યા સમયે પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂર્ણ વિધિ વિધાન પૂજા અર્ચના કરવી જોઈએ. સાથે સાથે પ્રાતઃકાળ અને પ્રદોષકાળમાં તમે ભગવાન શિવની સુંદર કથાનું પણ શ્રવણ કરી શકો છો. આપણા શાસ્ત્રમાં વર્ણન આવે છે કે કોઈ પણ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની નિંદા કરે છે એમણે સૂર્ય અને ચંદ્રમા રહેવાથી નરગામી હોય છે. તેથી શિવ ભક્ત હોય છે તથા વિષ્ણુ ભક્ત હોય છે એ બંને આ શ્રાવણ માસના સોમવારનું વ્રતનું પાલન અવશ્ય કરવું જોઈએ. ધર્મશાસ્ત્રમાં સોમવાર વ્રત વિશે મહત્ત્વનું હોય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે વ્યક્તિ વ્રત રાખે છે તો એની બધો મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ જે દિવસે જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે તેણે કથા વાંચવી અથવા સંભળાવી જરૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કથા વાંચ્યા વિના વ્રતનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. તેથી આ શુભ અને મંગળમય ઘડીમાં શ્રાવણ માસના શુભ સોમવારના પવિત્ર દિવસે આપણે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. મિત્રો, તમે વિડીયો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા. હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અને તમે ચાહો તો ભગવાન ભોળાનાથના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો. ચાલો આજનો વિડીયો આરંભ કરીએ છીએ. એક વિજયપુર નામના નગરમાં પ્રહલાદ નામનો એક સાહુકાર અને તેની પત્ની ભગવતી સાથે રહેતા હતા. એમના ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી ન હતી, પરંતુ તેમને એક વાતનું દુઃખ હતું. તેમને કોઈ સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત રહેતા હતા. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા હતા. પૂર્ણ ભક્તિ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરતા હતા. એક દિવસ માતા પાર્વતી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ભગવાન શિવને શાહુકારને ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ જગતના દરેક જીવને તેના કર્મનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય છે તે ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની રહેશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો.
આ વાત સાંભળીને તે ન તો ખુશ થયો કે ન તો દુઃખી થયો. તેને પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી થોડા મહિના પછી સાહુકાર પત્નીને ભગવતીને એક પુત્રનો જન્મ આપ્યો. તે પુત્રનું નામ આપ્યું પૃથ્વીરાજ. જ્યારે પૃથ્વીરાજ અગિયાર વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. સાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને ઘણા પૈસા આપ્યા, કહ્યું કે તમે પૃથ્વીરાજને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં જ્યાં ધાર્મિક સ્થળ આવે ત્યાં યજ્ઞ કરજો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણને ભોજન કરાવી દક્ષિણા જરૂર આપજો. પછી તો મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા. રસ્તામાં જતાં એક જગ્યાએ યજ્ઞ કરીને બ્રાહ્મણોને દાન આપ્યું. આગળ જતાં એક નગર હતું, જ્યાં નગરમાં એક રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે રાજકુમાર પુત્રી જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખે કાણો હતો. રાજકુમારી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ ન હતી કે વર એક આંખે કાણો છે. રાજકુમારના પિતાએ હકીકત છુપાવવા માટે એક આયોજન વિચારી નગરના શાહુકારના પુત્ર પૃથ્વીરાજને લઈને જોઈએ તો તેમણે વિચાર્યું કે આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઉં. લગ્ન પછી હું તેને પૈસા આપીશ, તેને વિદાય આપી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ જઈશ. આ વાત તેને પૃથ્વીરાજના મામાને કરી. તેમને થોડી પૈસાની લાલચ આપી તો તેઓ લગ્ન માટે રાજી થઈ ગયા. તેમણે પૃથ્વીરાજના વરના કપડાં પહેરાવ્યા, લગ્ન કુમારી સાથે કરાયા અને પૃથ્વીરાજ ઈમાનદાર હતો. મોકો જોઈને તેને રાજકુમારની ચુંદડી પર લખ્યું કે તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર તમારી સાથે મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું તો બાજુના નગરનો રહેવાસી છું. હું તો કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચુંદડી પર જે લખ્યું હતું તેના માતા પિતાને જણાવ્યું અને આ જાણીને રાજાએ તેની પુત્રીને વિદાય ના આપી. બીજી બાજુ પૃથ્વીરાજ અને તેના મામા મામા કાશી પહોંચ્યા અને પૃથ્વીરાજ બાર વર્ષનો થઈ ગયો એ દિવસે એમણે યજ્ઞ કર્યો. યજ્ઞના દિવસે તો પૃથ્વીરાજે એના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું કે તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં પૃથ્વીરાજનું અવસાન થયું. પોતાના વૃદ્ધ ભાણેજને જઈને તેને મામાનો શોક કરવા લાગ્યા. આ બધું જ ભગવાન શિવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું કે સ્વામી, તેમનો રડવાનો અવાજ હું સહન નથી કરી શકતો. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. ત્યારે ભગવાન શિવે કહ્યું કે આ એ જ પુત્ર છે જેણે મેં બાર વર્ષ સુધી જીવવાનું વરદાન આપ્યું હતું. હવે એના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ મામા પાર્વતીએ માતૃભાવથી અભિભૂત થઈને કહ્યું કે હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીંતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે પૃથ્વીરાજને દીર્ઘ આયુષ્યનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી પૃથ્વીરાજ જીવ જીવતો થયો અને ભણતર પૂરું કર્યા પછી પૃથ્વીરાજ તેના મામા સાથે નગર તરફ બંને પાછા ચાલવા લાગ્યા.
એ જ નગરમાં પહોંચ્યા કે જ્યાં તેમના લગ્ન થયા હતા અને તેણે તે નગરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. રાજકુમારીના પિતા તેને ઓળખી ગયા અને તેને મહેલમાં લઈ ગયા. તેનું સ્વાગત કર્યું. તેની પુત્રીનો હાથ તેના હાથમાં આપીને તેને વિદાય આપી. આ બાજુ સાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રની આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તે તેમના દેહનો ત્યાગ કરશે. ત્યારે જ તેમનો પુત્ર અને તેમના મામા ઘરે આવ્યા. આ જોઈને તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રણામ કરવા લાગ્યા. તે જ રાતે ભગવાન શિવ સાહુકારના સપનામાં આવ્યા અને કહ્યું કે હું તમારા સોમવારના આ વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે કોઈ સોમવારનું વ્રત વ્રત કથા વાંચે છે, સાંભળે છે અને દીર્ઘ આયુષ્યનું પ્રદાન કરું છું, તેના માટે દુઃખ દૂર કરું છું. આટલું કહી ભગવાન શિવ અંતર ધ્યાન થઈ ગયા. પછી સાહુકાર, તેની પત્ની અને તેમના પુત્ર, પુત્રવધુ આ ચારેય સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવનું આ વ્રત માત્ર કોઈ ધાર્મિક રીતિ કે પરંપરા નથી, એક આંતરિક યાત્રા છે. શ્રાવણ માસમાં સોમવારનું વ્રત રાખવાથી કેવળ ઈચ્છાઓ પૂરી થતી નથી, પરંતુ ભક્તિ, નર્મદા અને આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. તો ચાલો, ભક્તિથી આ પવિત્ર યાત્રામાં આપણે પણ જોડાઈને શિવને અનંત શ્રદ્ધા અને વિશ્વાસથી સ્મરણ કરીએ. ભગવાન શંકર આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અમારી હાર્દિક મનોકામના છે. તો મિત્રો, આ હતી શ્રાવણ માસના સોમવારની વ્રત કથા. તમે ચાહો તો આને દરરોજ સાંભળી શકો છો. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.